જાફરાબાદના મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામકે મધદરિયે માછીમારી કરવા ગયેલી બોટોને બંદર પરત ફરવા તાકીદ કરી છે. એટલું જ નહીં, સૂચનાનો અનાદર કરનાર સામે કાયદાકીય કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. મત્સ્ય ઉદ્યોગ વિભાગની વડી કચેરીના જણાવ્યા અનુસાર, હવામાન વિભાગની આગાહીમાં કર્ણાટક કિનારાથી પૂર્વ અને મધ્ય અરબી સમુદ્રમાં ઉપરી હવામાન ચક્રવાત પરિભ્રમણના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં નીચું દબાણ સર્જાવાની સંભાવના છે. બાદ તે ઉત્તર તરફ આગળ વધવાની અને આગામી 36 કલાકમાં ડિપ્રેશનમાં વધુ તીવ્ર બનવાની સંભાવનાના પગલે આ વિસ્તારમાં છૂટાછવાયા ભારેથી અતિભારે વરસાદ પડવાની તથા અંદાજે 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની દહેશતના પગલે દરિયાકાંઠે માછીમારી પ્રવૃત્તિ બંધ કરવા અને બોટોને પરત ફરવા તાકીદ કરવામાં આવી છે. જેના પગલે જાફરાબાદની મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામકે સાગર ખેડૂતોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. સાથોસાથ મધદરિયે માછીમારી કરવા ગયેલ બોટો પરત ફરી જવા તાકીદ કરવામાં આવી છે અને સૂચનાનો ભંગ કરનાર વિરુદ્ધ મત્સ્યોદ્યોગ કાયદા અન્વયે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવા નિયામકે ચેતવણી આપી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં ચક્રવાતની દહેશતના પગલે દરિયાકાંઠાના વિસ્તારોને એલર્ટ કરાયા છે અને દરિયામાં બોટ ન લઈ જવા પણ સૂચનાઓ આપવામાં આવી છે.